હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવીએ છીએ Gyan Sadhana સ્કોલરશીપનો. તેમાં જે ગયા વર્ષનું જે પ્રશ્નપત્ર હતું તેનું થોડું એનાલિસિસ આપણે કરવાના છીએ કે કેવું કેવા પૂછાણું અને કેવા પ્રશ્નો પૂછાયા તે વિશેની સંપૂર્ણ જાણકારી આપણે આજે આ વિડીયોમાં આપીશું. તે પહેલાં હજુ સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે દરરોજ નવી માહિતી અને Gyan Sadhana scholarship રિલેટેડ નવી નવી અપડેટ આપણે યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમજ વિડીયો ગમે તે લાઇક પણ કરી દેજો અને હજુ સુધી વોટ્સએપ ગ્રુપને જોઈન ના કરે તો વોટ્સએપ ગ્રુપને પણ જોઈન કરી દેજો. વોટ્સએપ ગ્રુપની લિંક છે એ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો સ્ક્રીન પર કે જે ગયા વર્ષનું પ્રશ્નપત્ર છે, એ તમને જોવા મળે છે. ઉપર લખેલું છે હેડિંગમાં G S S Y, એટલે કે Gyan Sadhana scholarship યોજના. તો આમાં તમે જોઈ શકો છો કુલ સમય છે એકસો પચાસ મિનિટનો અને કુલ ગુણ એકસો વીસ છે. તો આ આ વર્ષે પણ એ જ પ્રકારનું જે છે પ્રશ્નપત્ર આવશે, આ એટલો સમય હશે અને એટલા માર્ક્સ હશે. ત્યાર પછી તમે મિત્રો એ જોઈ શકો છો જે સૂચનાઓ છે તે છે. તો તમારે તે બધી જ સૂચનાઓ, પરીક્ષા આપવા જાઓ તમારે બધી જ સૂચનાઓ વાંચી લેવાની છે. એ તમે જોઈ શકો છો તમામ પ્રશ્નો ફરજિયાત છે. રફ કરવા માટે આ પ્રશ્નપત્રમાં કોરા પેજ આપવામાં આવેલ છે. ત્યાર પછી પરીક્ષા પૂર્ણ થયા બાદ ઓએમઆર શીટ નિરીક્ષકને પરત સોંપવાની રહેશે. આ બધી જ કેટલીક સૂચનાઓ છે જે તમારે પ્રશ્નપત્રના જે જવાબો છે તે ઓએમઆર શીટ એટલે કે જે ઓએમઆર આવતી હોય છે, જે ટપકા પૂરવાની હોય છે તે આવશે મિત્રો. ત્યાર પછી તમે આ જોઈ શકો છો પ્રશ્નો છે, અહીંયા લખેલું છે. પહેલો પ્રશ્ન, કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે, તેમાં નીચેના પૈકી કોની રાષ્ટ્રની ધોરી નસ ગણવામાં આવે છે? તો આમાં ચાર ઓપ્શન છે, જંગલો, નદીઓ, ખનિજ, વન્યજીવો. આમાં જે કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે તેમાં કોની રાષ્ટ્રની ધોરીનસ ગણવામાં આવે છે? તો તેમાં ઓપ્શન ટીક કર્યો છે ખનિજો. તેવા ઘણા બધા વિકલ્પો છે. લોકસભા કયા વિષય પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? રાજ્ય યાદી, સંઘ યાદી, લોકસભા યાદી, રાજ્યસભા યાદી. તો મિત્રો આમાં તમે જોઈ શકો છો કેટલુંક જનરલ નોલેજ પણ છે અને અને કેટલાક જે તમારા જે ધોરણ આઠની પુસ્તક છે સામાજિક વિજ્ઞાન, તેમાંથી પણ કેટલાક પ્રશ્નો અહીંયા તમને જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો ભારતમાં પોર્ટુગીઝની રાજધાની કઈ હતી તે પણ પ્રશ્ન છે. તે બધા જ પ્રશ્નો છે તે સામાજિક વિજ્ઞાનના. ત્યાર પછી અહીંયા વિજ્ઞાન ટેકનોલોજીના પણ પ્રશ્નો છે, એ તમે જોઈ શકો છો. મોટા ભાગે મિત્રો સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો ઘણા જ છે. આ તમે જોઈ શકો છો વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું તે પણ એક પ્રશ્ન છે. મુદ્દક શબ્દનો અર્થ જણાવો, આ ગુજરાતી વ્યાકરણનો પ્રશ્ન છે. ત્યાર પછી તમે જોઈ શકો છો ઇંગ્લિશ આવ્યું તો ઇંગ્લિશમાં વ્યાકરણ છે, વાર્તાના વાર્તાના ઘટનાક્રમ મુજબ છે, એટલે કે તમારા જે પાઠ છે તેના આધારિત પણ પ્રશ્નો છે. ઇંગ્લિશમાં તમે જોઈ શકો છો, ઇંગ્લિશના પ્રશ્નો પણ અહીંયા ઘણા બધા છે. ત્યાર પછી અહીંયા હિન્દી હિન્દીના જે હિન્દી તમારે છે ગુજરા હિન્દી ધોરણ આઠના અંદર, તે હિન્દીની પુસ્તકમાંથી પણ અહીંયાથી પ્રશ્નો બધા નીકળ્યા છે, એ તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો હવે જે તાર્કિક આધારિત પ્રશ્નો છે, તો તાર્કિક આધારિત પ્રશ્નો કેવા, તો એ તમે જોઈ શકો છો. જે પહેલો પ્રશ્ન છે કે ચંદ્ર ઉપગ્રહ તો પૃથ્વી ખાલી જગ્યા. તો હવે ચંદ્ર ઉપગ્રહ છે તો પૃથ્વી શું હોઈ શકે? તો એ ઓપ્શનમાં સૂર્ય, ગ્રહ, સૂર્યમંડળ, લઘુગ્રહ, તો પૃથ્વી એક ગ્રહ છે. ત્યાર પછી તમે જોઈ શકો મીણબત્તી, મીણ તો ખાલી જગ્યા વૃક્ષ, તો મીણમાંથી જે મીણબત્તી બને છે, તો વૃક્ષ જે ખાલી જગ્યામાંથી વૃક્ષ, તો વૃક્ષમાંથી શું બને? તો કાગળ બને છે મિત્રો, એ કાગળ ઓપ્શન છે. ત્યાર પછી ગાંધીનગર ગુજરાત, એટલે કે ગુજરાતની રાજધાની ગાંધીનગર છે, તો મહારાષ્ટ્ર ખાલી જગ્યા, તો મહારાષ્ટ્રની રાજધાની કઈ? તો મુંબઈ આવે. ત્યાર પછી તમે જોઈ શકો છો ઘણા બધા પ્રશ્નો છે, આકૃતિ આધારિત પણ પ્રશ્નો છે. મેં તમને ગયા વિડીયોમાં જણાવ્યું હતું કે તાર્કિક આધારિત પ્રશ્નો કેવા છે, તો તમે જોઈ શકો છો આકૃતિ આધારિત ઘણા બધા પ્રશ્નો જોવા મળે છે. અહીંયા દર્પણના પ્રશ્નો પણ છે. ત્યાર પછી મિત્રો અહીંયા હવે પ્રશ્ન આવ્યા છે વિજ્ઞાન ટેકનોલોજીના, તમને જોવા મળે છે. જે પહેલો પ્રશ્ન પણ છે વિજ્ઞાન ટેકનોલોજીના બધા જ અહીંયા પ્રશ્નો જોવા મળે છે. એમ મિત્રો ટોપિક વાઇઝ અલગ અલગ જે કહેવાય ને વિષયવાર અહીંયા પ્રશ્નો મૂકેલા છે. તમે આ જોઈ શકો છો આ બધા વિજ્ઞાન છે. હવે ત્યાર પછી અહીંયા ગણિતના પ્રશ્નો તમને જોવા મળે છે, જે ગણિતના પણ ગણિત પણ પૂછાવાનું છે. મેં તમને ગયા વિડીયોમાં તમને જણાવ્યું હતું, ગણિત પણ પૂછાવાનું છે, એ તમે જોઈ શકો છો. ત્યાર પછી આ વિજ્ઞાન ટેકનોલોજી ફરી વિજ્ઞાન ટેકનોલોજી આવ્યું, તો અહીંયા વિજ્ઞાનના પણ પ્રશ્નો અહીંયા જોવા મળે છે. તો મિત્રો આ પરથી તારણ કાઢી શકાય કે તમારે મોટા ભાગનું જે સામાજિક જ્ઞાન, જે જનરલ નોલેજ છે, તેમજ ગણિતના પ્રશ્નો પણ છે અને ઇંગ્લિશના પ્રશ્નો વધારે માત્રામાં પૂછવામાં આવ્યા છે. તો તમારે જે સામાજિક જ્ઞાન છે તે અને ગણિત તેમજ ઇંગ્લિશ વિષય પર વધારે ભાર મૂકવાનો રહેશે, કારણ કે તેમાંથી વધારે માત્રામાં પ્રશ્નો પૂછવામાં આવે છે. ગુજરાત વ્યાક જે ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી ભાષા છે તેમાંથી ઓછી માત્રામાં પ્રશ્નો આવ્યા છે. તો આ ગયા વર્ષનું પેપર છે મિત્રો. જો તમને જોયું ના હોય તો તમે આ સ્ક્રીન પર ગયા વર્ષનું પેપર પણ જોઈ શકો છો. તો મિત્રો મેં તમને પ્રશ્નપત્ર રજૂ કરી દીધું ગયા વર્ષનું. જો તમને ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, આપણે તેના વિશે પણ અલગથી વિડીયો બનાવીશું. અને આ વિડીયો વધુમાં વધુ વિદ્યાર્થી સુધી શેર પણ કરી દેજો. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મિત્રો મળે છે બીજા એક નવા વિડીયોમાં.